વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભાસદ નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું દુઃખદ અવસાન બદલ આજે મળેલી સામાન્ય સભામાં દુઃખની લાગણી સાથે શોકદર્શક ઠરાવ બાદ સભા મુલતવી કરવામાં આવી હતી. નરેશભાઈ પટનીએ વડોદરા મહાનગરપાલિકાની સને બે હજાર પાંચમાં યોજાયેલી ચૂંટણીમાં ચૂંટણી વોર્ડ નંબર વીસમાંથી મ્યુનિસિપલ સભાસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. તેઓએ સભાસદના કાર્યકાળ દરમિયાન સ્થાયી સમિતિના સભ્ય તરીકે ગેસ સમિતિ, એસ્ટેટ મેનેજમેન્ટ સમિતિ, ટાઉન પ્લાનિંગ સમિતિ, વિદ્યુત સમિતિ અને વોટર વર્કર્સ સમિતિના સભ્ય તરીકે નિયુક્ત થઈ પાલિકામાં સેવાઓ આપી હતી. તારીખ તેર છ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ તેઓનું દુઃખદ અવસાન થતાં પાલિકાની સામાન્ય સભા તેઓના માનમાં બે મિનિટનું મૌન પાળી શોકદર્શક ઠરાવ બાદ મુલતવી કરાઈ હતી.
વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી નરેશભાઈ ભાઈલાલભાઈ પટનીનું તેર જૂનના રોજ દુઃખદ અવસાન થયું છે. સમગ્ર સભા ભારે શોક અને દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને સાથે આજ આજે શોકદર્શક ઠરાવ રજૂ કરી અને આ સભા એમના માનમાં આજ રોજ મુલતવી કરવામાં આવી છે અને આજની ત્રણેય સભા પંદરમી જૂન શનિવારના રોજ પાંચ વાગે, સાડા પાંચ વાગે અને છ વાગે ફરી મળશે.